આજે અહીંયા છોટાઉદેપુરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક લોકોના પ્રેમનું પ્રદર્શન. અહીં અમારા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ મેળાની સાથોસાથ કોંગ્રેસ પક્ષની જનસભાનું આયોજન કર્યું. ભરૂચના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા પણ હાજર છે અને ઇન્ડિયા ગ્રુપ ગઠબંધનના અમારા તમામ મિત્રો પ્રત્યે લોકોએ જે પ્રેમ બતાવ્યો છે એ બહુ સ્પષ્ટ બતાવે છે કે જનતાના આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસ પક્ષની સાથે છે.
ભાજપ એવું કહે છે કે ગુજરાતમાંથી છવ્વીસે છવ્વીસ બેઠક સ્વીપ કરવાની વાત કરે છે.
આ એક અહંકાર છે. લોકશાહીમાં આવો અહંકાર ન ચાલે. જનતા જનાર્દન છે. લોકો નક્કી કરતા હોય છે કોને કેટલી બેઠક આપવી. ત્યારે અહંકારથી પાંચ લાખથી જીતીશું, છવ્વીસે જીતીશું, જનતા એમને પાઠ ભણાવશે, કારણ કે કામના બદલે એમણે કારનામા કર્યા છે. ત્યારે જનતાનો આક્રોશ છે. એમના ઉમેદવારો વાણી વિલાસ કરે છે, વિવેકનું ભાન ભૂલ્યા છે, પરંતુ જનતા આખરે લોકશાહીમાં માન છે, એમને પાઠ મતપેટીઓમાં ભણાવશે.
ભાજપનું એક સ્લોગન છે કે ચારસો પાસ પાર કરીશું.
સત્તાથી તડીપાર લોકો કરશે એમને. Thank you.